હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ ટ્રેડિશનલ ગુજરાતીઓના ઘરમાં બનતા બેસનના લાડવાની રેસીપી. પરફેક્ટ માપ સાથે મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા એકદમ સ્વાદિષ્ટ લાડુ બનાવવાની આ રીત એકદમ સાચી છે. વજનમાં 250 ગ્રામ જેટલો ચણાનો લોટ આ રીતના ચાળીને લીધેલો છે અને કપના મેજરમેન્ટના માપથી જોઈએ તો 2.5 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. ચણાના લોટને આપણે એક મોટા વાસણમાં એડ કરી દઈશું. તો આ રીતનું આપણે એક મોટું વાસણ લેવાનું છે, તેમાં આપણે એડ કરીશું. ચણાનો લોટ હંમેશા આપણે ચાળીને જ લેવાનો છે. ત્યારબાદ તેમાં આપણે 2થી 3 ચમચી જેટલું ઘી એડ કરીશું. તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો. તો મેં અહીંયા હોમમેડ મારા ઘરનું ઘી લીધેલું છે, તમે કોઈ પણ ઘીનો ઉપયોગ કરી શકો છો. હવે હળવા હાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો નાનીમાં આપને જેમ કહેતા જાય છે ને તેમ જ હું આ રેસીપી કરતી જાઉં છું. તો મારા આઈજી સાસુ 90 વર્ષના છે. 90 વર્ષના એ લોકો પહેલાં બહુ જ આ રીતના લાડુ બનાવતા. તો આજે મેં નાની માને કહ્યું, ચાલો નાનીમાં, આપણે પણ આજે લાડુની રેસીપી શેર કરીએ. તો નાની માએ કહ્યું, ચાલો હું કહું એમ તું કરતી જા. તો આજે તો આ રીતના લોટમાં મેં અહીંયા 3 મોટી ચમચી ઘી એડ કરી દીધું છે અને સરસ રીતે મિક્સ કરી લીધું છે. જો આ રીતના મુઠ્ઠી વળે ને તેટલું આપણે મોણ એડ કરવાનું છે અને થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને આપણે ટાઈટ તૈયાર કરવાનો છે. તો મેં અહીંયા પાણી થોડુંક હલકું ગરમ લીધું છે, એકદમ ઠંડુ પાણી આપણે નથી લેવાનું. જો હલકું ગરમ પાણી હશે ને તો સરસ પરફેક્ટ લોટ તમારો બાંધીને તૈયાર થશે. તો એકારે વધારે પાણી આપણે એડ નથી કરવાનું, થોડું થોડું એડ કરતા જઈને લોટને તૈયાર કરીશું. લાડવાનો ટેસ્ટ જોતો હોય ને તો લોટ તમારે થોડો કઠણ રાખવાનો છે. તો આ રીતનો એકદમ કઠણ લોટ આપણો તૈયાર છે. હવે આ લોટનો થોડોક પાર્ટ લઈને આપણે આ રીતના મુઠિયા વાળી લઈશું અને આ રીતના મુઠિયા વાળ્યા બાદ આપણે આ જે ફિંગર છે ફિંગરને આપણે આ રીતના દબાવી દઈશું, જેથી અંદર સુધી સરસ એવા મુઠિયા આપણા તળાઈ જાય. તો આ રીતના જ આપણે બધા મુઠિયા તૈયાર કરી લઈશું અને તેલને પણ આપણે સાઈડમાં ગરમ થવા માટે રાખી દીધેલ છે.
તો આ રીતના બધા જ મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે મુઠિયાને આપણે ફ્રાય કરી લઈશું. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો ગરમ તેલમાં એક પછી એક બધા જ મુઠિયા આપણે એડ કરી દઈશું અને એકદમ હાઈ ગેસની ફ્લેમ પર મુઠિયા નથી તળવાના. જો હાઈ ગેસની ફ્લેમ પર મુઠિયા તળશો ને તો ઉપરથી બ્રાઉન કલર અને અંદરથી કાચા રહેશે, જેથી આપણે મીડિયમ ટુ લો ગેસ ઉપર જ મુઠિયાને ફ્રાય કરીશું. મુઠિયાને પલટાવવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની. એકદમ હળવા હાથે ધીમે ધીમે આપણે મુઠિયાને એક પછી એક આ રીતના પલટાવતા જશું. જો મુઠિયા આપણા તળતી વખતે ફાટી જાય ને તો સમજી જવાનું કે એકદમ પરફેક્ટ મોણ આપણું તૈયાર થઈ ગયું છે અને લાડવા પણ એકદમ બજાર જેવા જ બનીને તૈયાર થશે. તો ગોલ્ડન બ્રાઉન કલરના લાડવા થાય ને ત્યાં સુધી આપણે તળી લઈશું. તો 5થી 7 મિનિટ બાદ આ રીતના મુઠિયા આપણા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે અને તમે જોઈ શકો છો એકદમ મસ્ત મુઠિયામાં ક્રેક પણ પડ્યા છે. તો પરફેક્ટ મોણ આપણું તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરીને બધા જ મુઠિયાને એક ડીશમાં કાઢી લેશું. તો એક પછી એક મુઠિયાના આ રીતના આપણે ટુકડા કરી લઈશું, જેથી મિક્સર જારમાં સરસ એવું ફાઇન પાવડર આપણો બનીને તૈયાર થશે. જેથી ગરમ ગરમ મુઠિયાની વરાળ પણ નીકળી જશે અને એકદમ મસ્ત એવો આપણે જેવો પરફેક્ટ લાડવા માટેનો પાવડર જોશે ને તેવો જ આપણો બનીને તૈયાર થશે. તો મેં આ રીતનું મિક્સર જાર લીધેલું છે, તેમાં આપણે જે મુઠિયાના ટુકડા બનાવ્યા છે ને એ ટુકડાને એડ કરીશું. અને સરસ ફાઇન એવો પાવડર તૈયાર કરીશું. તો આ રીતનો પાવડર આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તેને આપણે એક વાસણમાં ચાળણીની મદદથી ચાળી લઈશું, જેથી કોઈ પણ જાતના કણ રહી ગયા હશે ને એ નીકળી જશે. તો આ રીતનો એકદમ સરસ ફાઇન પાવડર આપણો તૈયાર છે. તમે જો કોઈ પણ જાતના લમ્સ નથી રહ્યા. જો આ રીતને ચાળીને લેશો ને તો એકદમ પરફેક્ટ એવો તમારો પાવડર બનીને તૈયાર થશે.
તો હવે આપણે જે મુઠિયાનો પાવડર બનાવ્યો છે તેમાં આપણે 1/4 કપ જેટલું ઘી એડ કરીશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો હવે આ રીતના ઘી અને જે આપણે પાવડર બનાવેલો છે ને એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો કે તમે ઘરે બેસનના લાડુ કેવી રીતે બનાવો છો. તો આજે મારા નાની માની રીતથી હું આ રીતના લાડવા બનાવું છું. તો 250 ગ્રામ લોટ સાથે આપણે 1/4 કપ ઘી એકદમ પરફેક્ટ માપ છે. તો આ રીતના વાળીએ ને તો આ રીતની મુઠ્ઠી વળી જોઈએ તો એકદમ પરફેક્ટ એવું આપણું મોણ તૈયાર છે. તો ચાલો હવે આપણે ગેસ તરફ જઈએ. તો એટલે બેસનના લાડુ બનાવવા માટે ચાસણીની જરૂર પડશે. તો ચાસણી લેવા માટે સૌથી પહેલાં 1 કપ મેં અહીંયા ખાંડ એડ કરી છે. તો 1 કપ ખાંડ સાથે આપણે અડધો કપ જેટલું પાણી એડ કરીશું કે ખાંડ આપણી જેટલી ડૂબી જાય ને ત્યાં સુધી આપણે પાણી એડ કરીશું. તો આ રીતના જો અડધો કપ જ પાણી આપણે એડ કરીશું, જેથી ખાંડ આપણી સરસ રીતે ડૂબી જશે. હવે સરસ રીતે આપણે ચાસણી તૈયાર કરીશું. તો છે ને એકદમ બધું જ પરફેક્ટ માપ. 250 ગ્રામ લોટ સાથે આપણે 1 કપ ખાંડ લેવાની છે અને 1/4 કપ જેટલું ઘી લેવાનું છે. જો આ એકદમ પરફેક્ટ મેજરમેન્ટના માપથી બનાવશો ને તો તમારે પણ કંદોઈના દુકાને મળે તેવા જ બેસનના લાડુ બનીને તૈયાર થશે. તો આ રીતના ચાસણીમાં બબલ્સ થવા લાગ્યા છે. તો આપણે દોઢ તારથી થોડીક વધારે ચાસણીની જરૂર પડશે, જેથી પરફેક્ટ લાડુ તૈયાર થશે. તો એકદમ સરસ દોઢ તાર જેવી ચાસણી આપણી તૈયાર છે. આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને જે આપણે એકદમ ફાઇન પાવડર તૈયાર કર્યો છે ને એ પાવડરને આપણે એડ કરી દઈશું. અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતનું લાડવાનું મિશ્રણ આપણું બનીને તૈયાર છે. તો લાડવાને એકદમ ફ્લેવરફુલ બનાવવા માટે મેં આ રીતનો એલચીનો ભૂકો લીધેલો છે તે આપણે એડ કરીશું.
હવે એક પીચ જેટલો આપણે ઓરેન્જ ફ્રૂટ કલર એડ કરીશું, જેથી માર્કેટવાળાની દુકાને મળે ને તેવા જ લાડુ આપણા બનીને તૈયાર થશે. ને સરસ રીતે મિક્સ કરી લેશું. ફ્રૂટ કલર એડ કરવો બિલકુલ ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. પણ એકદમ જો તમારે ગોંડલવાળાની દુકાન જેવા લાડુ ખાવા હોય ને તો તમે ચોક્કસ ફ્રૂટ કલર એડ કરજો. હવે આ રીતના આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતનું એકદમ પરફેક્ટ કલરફુલ મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે 5 મિનિટ સુધી આપણે ઠરવા માટે રાખી દઈશું, જેથી સહેલાઈથી લાડુ આપણા બનીને તૈયાર થશે. એકદમ વધારે પણ આપણે ગરમ લાડુ નથી તૈયાર કરવાના અને એકદમ વધારે પણ મિશ્રણને ઠરવા નથી દેવાનું. જો હલકું એવું ગરમ હશે ને તો ખૂબ સરસ એવા તમારા લાડુ બનીને તૈયાર થશે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમને આજની મારી આ લાડુની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો તે તમારી ઘરે કેવી રીતના લાડુ બનાવો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે ને આ રીતના એકદમ મસ્ત મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે મિશ્રણનો થોડો થોડો પાર્ટ લઈને આપણે એકદમ મસ્ત લાડુ તૈયાર કરી લઈશું. તમે ઈચ્છો તો તમે ઘીવાળા હાથ પણ કરી શકો છો. તો આ રીતના રાઉન્ડ રાઉન્ડ કરતા જઈને લાડુને તૈયાર કરી લેશું. તો આ રીતના લાડુ આપણા તૈયાર છે. મેં પિસ્તાની કતરણથી સરસ રીતે ડેકોરેટ કરી દીધા છે. તો આ રીતના આપણે બધા જ લાડુ તૈયાર કરી લેશું. તો આ રીતના બધા જ લાડુ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. અરે વાહ, તમે એનો લુક તો જુઓ કેવો સરસ આવે છે. એકદમ મસ્ત, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને. એકદમ ટ્રેડિશનલ ગુજરાતીઓના ઘરમાં બનતા બેસનના લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. આજની તમને મારી લાડવાની રેસીપી ગમે તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend.